ક્યાંથી ઘરાક બોલો, ખરીદી કરી લીધી 1200-1300 રૂપિયા મેળ આવી ગયો, તોરણ ને એવું લઈ દીધું.
કરોડ કરોડ ત્યાં ભાલા વાળા લટા કે ફોરણા ઉલંદી ભજે જટાળા પટાળા કા જોડ.
બધા અમે ભાઈઓ ભાઈઓ છીએ, ધંધા પાર્ટનર કહેવાય આ બધા, હું યુટ્યુબ પાર્ટનર એવું છે.
જય માતાજી મહાદેવ મિત્રો, ગુડ મોર્નિંગ. ભાઈ વાગી ગયા છે સવારના કેટલા ખબર છે? 5:30 જેવું થઈ ગયું છે ને અમે ભાઈ ઓન the way થઈ ગયા છે ભાઈ નવી ટ્રીપ ઉપર, મીન્સ કે રખડવા, વ્લોગિંગ કરવા. કોણ ખબર છે? હું અને મારો બોડીગાર્ડ. નહીં નહીં ભાઈ, સોરી સોરી, બોડીગાર્ડ નહીં ભાઈ, આપણા પરમ મિત્ર, આપણા મોટા ભાઈ એવા માવજીભાઈ. એ રામ રામ માવજીભાઈ, રામ રામ. એન્કર બી આવો, નકર ઉપર પ્રકાશ આવે છે, હારા નહીં આવો, દેખાશો નહીં.
હવે ready, Ram Ram,
હા, ready ready. Good morning.
Good morning. આપણે
તો ભાઈ જો સવારના પોરમાં છે ને ભાઈ મસ્ત મજાનો ખર્ચો કરી નાખ્યો છે અમારા મોટા ભાઈ, સ્પોન્સર છે ભાઈ આપણા સ્પોન્સર. અને ભાઈ પુરાવી નાખ્યું છે પેટ્રોલ. અને ભાઈ મેના રાણી નહીં પણ માનકીને લઈને ભાઈ ઓન the way થઈ જવાનું છે ભાઈ. તો હાલો ફટાફટ તમે વ્લોગમાં બનાવી રહો, ઘણી બધી મજા આવવાની છે.
મારો હેલ્મેટ દેખાય.
હા જો ભાઈ, હા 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 હા, કાંઈ ઘટે નહીં ભાઈ. આપણે આ પહેરીને જ ગાડી હાંકવાની છે, કેમ થાય? હા, કાંઈ વાંધો નહીં. હાલો તો ફટાફટ છે ને અમે ઓન the way થઈ જઈને જોવો જોઈએ, અંધારું છે ભાઈ, 5:30 જેવું થયું છે, ધીમે ધીમે સૂરજ નારાયણ ઉગતા જાય છે. તો હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. અમે ઓન the way થઈ જાય, લગભગ આ 100 કિલોમીટર જેવું કાપવાનું છે આ ગાડીને લઈ. હાલો ફટાફટ હવે છે ને બેસી જાવીને ઓન the way થઈ જાય. તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો હે ને વાગી ગયા છે લગભગ 8 અને નાસ્તાની દુકાન ઊભા રહી ગયા છે. કા નાસ્તો કરવાનો આવી ગયું. એક જ તે અહીંયા જો અમારા માવજીભાઈ અત્યારમાં આવું કંઈક મંગાવી લીધું છે. તો હાલો ફટાફટ નાસ્તો કરી લેવી અને પહોંચ્યા છે એવી તળાજા. હજી લગભગ 20-25 કિલોમીટર જેવું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળી જવી, પછી આગળ મેં હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. તો નાસ્તો આવી ગયો છે. માવજીભાઈ ચેનની બહાટી બોલાવવાનું શરૂ કરી દીધું કા.
છોકરીઓ બાયું પાણીપુરી ખાય, મર્દ મરચા ખાય, મરચા.
હાલો કાંઈ વાંધો નહીં, આપણે આવું કંઈક નાસ્તા મગાવ્યું છે ને એને અત્યારમાં શાકપુરી મગાવ્યું. બોલો સવારના પોરમાં આવું ઠપકાર્યું, બોલો શાકપુરી એવા બપોરે શું ખાહે? તો કાંઈ વાંધો નહીં, ફટાફટ હાલો નાસ્તા પાણી કરી લેવી. ભાઈ હવાર હવારમાં ગાડીને ગેરેજમાં પોગાડવી પડી. બોલો ઠેઠ અમે નીકળ્યા ને ત્યારનો છે ને આ ક્લચ વાયર છે ને માવજીભાઈ કહેતા હતા કે ફોલ્ટ હોય એવું લાગે છે, પણ એક વાયર ઉપર અમે કેટલા કિલોમીટર ઠેઠ લગભગ, હા ઠેઠ તળાજા લગીને હિસાબ મારી લેવાનો, લગભગ 70-80 કિલોમીટર જેટલું.
સાવણ અહીંયા સુધી કેટલી થઈ?
બોલો એક ક્લચના વાયર અંદર આવે ને ઝીણા ઝીણા, એમાં એક તાર ઉપર ખેંચી લીધું. કાંઈ વાંધો નહીં, હવે બધું ઓકે કરાવી નાખ્યું છે. હાલો ફટાફટ વાર લગાડ્યા વગર છે ને ભાઈ નીકળી જાય, કન્ટિન્યુ બન્યા રહ્યો તમે. તો ભાઈ અત્યારે આપણે છે ને પહોંચી ગયા છે વેજોદરી. અને ક્યાં પહોંચ્યા એમાં ખબર? બાપા સીતારામ ફેશનમાં. જો ઓનર અહીં ક્યાંક છે, કઈ દેખાતા જ નથી. એટલે હા યાર,
જય માતાજી ભાઈ, બાપા સીતારામ બધાને. ભાઈ આવ્યા છે બહુ દૂરથી, બહુ આનંદ થયો, મળીને મજા આવી. આપણી દુકાનની વિઝિટ કરવા આવ્યા છે સ્પેશિયલ, તો બહુ આનંદ થયો, વધારે આનંદ થયો છે.
એટલે આમ તો સ્પેશિયલ નથી આવ્યા પાછા.
હા, એટલે આ મોરારી બાપા સપ્તાહ છે ને, એટલે ના જાય છે ભાઈ, પણ રસ્તામાં આપણી દુકાન આવે છે, ભાઈ સ્પેશિયલ આવ્યા છે, બહુ આનંદ થયો.
હા હા
સોડા બોડા પીને બે નિરાંતે કઈ ખવાની કરીએ મસ્ત.
હા હા. જો ભાઈ મસ્ત મજાની ભાઈની દુકાન છે. આપણે જો કે ભાઈ જેટલા જોતા ન હોય પણ તોય તે કોક જોતું હોય તો આવજો.
એલા ભાઈ, ના ના ના, એવું હા, બાપા સીતારામ સ્પેશિયલ વેજોદરી ગામ છે, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
હા, ગામની અંદર જ છે.
આ ગામની અંદર છે.
કઈ વાંધો નહીં. હાલો બાકી ભાઈને ઓળખતા જશો. મન કોઈ નહીં ઓળખતો હોય પણ કૌશિકભાઈને ઓળખતા હશે.
એલા ભાઈ, તમારા સબસ્ક્રાઈબર તમને ન ઓળખતો એ વાત કરો.
પણ તોય મને પેલા ન ઓળખે ને તમારું મોઢું ફેસ આવે તો પછી.
ના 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 ભાઈ, બધાનો હરખો છે, એવું કઈ છે નહીં ભાઈ.
હા
બધા અમે ભાઈઓ ભાઈઓ છીએ, ધંધા પાર્ટનર કહેવાય આ બધા, હું યુટ્યુબ પાર્ટનર એવું છે.
હા હા. ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યાઈ રહો. હવે ઘડીક ફોન કરવી અને પછી જાહું. તો ભાઈ અમારા માવજીભાઈ શૂટર છે ને, આખું છે ને કૌશિકભાઈ દુકાનનો વીડિયો બનાવીને કૌશિકભાઈ નામના વ્યૂ છાપી લીધા.
મસ્ત, હા મસ્ત મસ્ત ભાઈ વિડીયો બનાવ્યો છે, જોજો ભાઈ. ભાઈની ચેનલ છે માવજીભાઈ કાઠિયાવાડી, મસ્ત વિડીયો બનાવે છે.
હા હા,
આપણે શોપનો એમાં વિડીયો આવી જાય આખે આખો.
આખી આખી દુકાન છે ને, મેં આમ કરીને હું એમને તમને બતાવું છું, પણ હું માવજીભાઈ ચેનલ છે તમને બધાને એ મૂકે ને તેથી બધાને છે ને વોટ્સએપમાં બધા લિંક નાખી દે. અને અમારા ભાઈ કુદો કૌશિકભાઈ ચેનલનો ફેમસ મેમ્બર નહીં કૌશિકભાઈ?
હા
કુદો શું કે કુદા?
કાંઈ નહીં બસ.
કાંઈ નહીં. તો જો ભાઈ આવું છે. અને માવજીભાઈ જો બધા સિનેમેટિક સીન ને એવું લેશે, તો હાલે લઈ લે, પછી અમે બધા નીકળવી પાછા. અને કૌશિકભાઈને બહાર જવાનું છે ભાઈ.
હા, ભાવનગર જવાનું છે એવું છે.
હા હા હા, તો અમે આવતા હતા ને હું ભાઈ અમારી હાટુ થોડોક એનો કિંમતી સમય આપ્યો એ બદલ ભાઈનો આભાર.
હા ના ભાઈ, એવું તો ન હોય, તમે એટલે બધે ઠેઠથી આવો, રહેવું તો પડે ને એમ.
તો કાંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ દુકાન કરેલી છે તો એકવાર તો હે ને ભાઈ પોગી જાજો ભાઈ. મારે છે ને મારે તો આવું ન લેવાનું ને કઈ માવજીભાઈ,
આવી ગયું ને એ આને ગમે ત્યાં ઓલું નાખ.
દીકરીને લેવાનું કા હું દીકરો છું, નકર તો કૌશિકભાઈ ને લઈ જાય.
હા
તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ આપણે કોકને લેવું હોય છે તો કહેવું, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ આગળ બન્યા રહો.
બ્રહ્મ વાળા કાળા ઠાડા ગતિ વાળા મોર ત્યાં તો વાપસી હાકડા વાળા ટાક કાણ સોરી વંદા કુરંગી આકડે વાળા મુલોડા કરોડ ત્યાં તો ભાલા વાળા લટા કે ફોરણા ઉલંદી ભજે જટાળા પટાળા કા જોડ એક હાથની આંબાડી માથે ડાબો મેલ એક ઝાટકે પાડી ન દઉં તો પ્રતાપ નહીં. તાણે તાણે જેવા ડાવા છે આમ પસાડે ત્યાં તો વસુંધરાના કાળજાથી થડક ઉસળક થડક ઉસળક થડક ઉસળક અને કે વાળી ભીતરના ઓવારા હતી એવું લાગે. એટલે કીધું ડાબલા માનતા ધડા ધમકે સાદી જણી ધમકે સાજી ગોટે રંબરાજા કોક ત્યાં તો સમકે વાસ જણી વીજળી જાળન ધારે ભરમ વાળા બારે ઠાળા ગતિ વાળા મોર ત્યાં તો વાપસી હાકડા વાળા ટાક કાણ સોરી વંદા મુરંગી આકડી વાળા બુરડા કરોડ ત્યાં તો ભાલા વાળા લટા કે પોરણ ઉલંદી ભજે જટાળા જોગે નહીં પટાળા કે જોડ એક એ આવી ગયું તો
શું વધી ગયું?
કેટલું થયું? 30 સેકન્ડ થયું?
45 સેકન્ડ થઈ ગયું.
ત્યાં 1 મિનિટનું પૂરું કરવાનું હતું.
એ તો હું કરી નાખી. થઈ ગયું ને હવે? આ છપાકરું પૂરું થઈ ગયું.
હા,
હા, સપાકરું પૂરું
છપાક
ના ના, પૂરું નથી થયું.
કરી નાખજો. એટલે
મેં કીધું આ બીજી વાર રિપીટ નથી આવ્યું ને એનો એ શબ્દ એમ, એટલે પૂછવાનું હતું.
નહીં, ના ના ના, આને શું કહેવાય? હા,
સારણી સાહિત્ય સપાખરું,
મહારાણા
છપાકરું મહારાણા પ્રતાપ.
મહારાણા પ્રતાપનું સપાખરું.
ભાઈ માવજીભાઈ કાઠિયાવાડી સ્પેશિયલ મહારાણા પ્રતાપનું સારણી સાહિત્યમાં છપાકરું કીધું છે. કાંઈ ઘટે નહીં હો ભાઈ. બાકા ચીકી બોલાવી દીધી. હું એક મિનિટ થઈ ગયું.
કૌશિકભાઈ ને ફૂલ મોજ ચડી ગઈ ને કૌશિકભાઈ?
તમે ઓલું સ્ટાર્ટ નું કીધું ને
બાપા સીતારામ ફેશન માં છે ને, આપણે જ ભાઈ જે શું કહેવાય લગ્નની વાર છે એટલે આપણે જ કઈ લેવા નથી, પણ ભાઈ ઘરેથી ફોન આવ્યો હતો કે લેતા આવજો ભાઈ.
હા,
કૌશિકભાઈ નો વિડીયો જોયો ને, તમારો વિડીયો ડેઈલી જોયો હો ઘરે.
ખરાક આવી ગયા અમારે ઠેઠ. ક્યાંથી ખરાક બોલો? ખરીદી કરી લીધી 1200-1300 રૂપિયા મેળ આવી ગયો. તોરણ ને એવું લઈ દીધું.
હા, કૌશિકભાઈ નો વિડીયો જોયો હતો ભાઈ મારા મમ્મી ને બધા ઘરે, એટલે ભાઈ ઘરે બધા વિડીયો જોયો ને એટલે કંઈક બધું છે ને આવું આવું કંઈક લેતા આવજે, આ કંઈક લીધું આવું જ નાખ્યું ને કંઈક આપણે.
એવું છે. હા, ગણપતિ ગણપતિ દાદા લીધા છે.
હા હા, તો કાંઈ નહીં, સારું હાલો હવે નીકળવી.
હા ભલે ભાઈ, બહુ આનંદ છો. સ્પેશિયલ આવજો ને ભાઈ, ભાઈને બધા સપોર્ટ કરજો.
તમારે કેદી આવવાનું?
હવે એક દી ચોક્કસ આવી 100% તમારું મુલાકાત કરવા.
સ્પેશિયલ હો.
ભાઈનું માળાનું મેન્યુફેક્ચરિંગ છે ને, મને નવું લાગ્યું.
હા ભાઈ, હા
વિડીયો કોલથી જોયું ને, આ વખતે હું હરુભરું વિઝિટ કરી.
હા, એવું લાગે ને તો હજી લગીનમાં કોઈને વિડીયો બનાવવા નથી દીધો, પણ તમને એવું લાગે તો બનાવી નાખજો.
વાહ ભાઈ વાહ, બનાવી બનાવી 100% પાક્કું.
રેડી? તો સારું હાલો કુદા આવજો. તો જો ભાઈ હવે અહીંથી છે ને ખસકાવી મૂકવી અને સીધા હવે લગભગ તો ઘરે જવાનું. ઘરે જવાનું,
જેકભાઈ ફાયદો જેક જનકભાઈ.
હજી એક ભાઈ પાસે જવાનું, જેક જનકભાઈ પાસે. ચાલો કાંઈ વાંધો નહીં, આગળ કન્ટિન્યુ બન્યા રહ્યો.